અરે લાખા ભાઈ,
હું અરે રત્ના ભાઈ,
આ છોરા હું કઈ તમને કઈ ખબર પડે છે?
મને તો માલ ઓલવાનું ભાઈ એવું લાગે છે.
વરે એવું લાગે છે તમને?
મને તો નથી લાગતું.
થોડું જૂઠું બોલી લે ને હાલતા થઈએ.
સારું.
હા ના બાળક મારે મોઢમાં હારો રે ગોપાલ ગડનો માલોડા.
અરે બાળક ના લોબી લોબી ઉસોવાળા રે કોકણ ગઢનો માલોડા. અરે લાખા ભાઈ, અરે આવા શરો તો ઘણો મળવાનો અને આપણે જૂઠું બોલીને હાલતા થઈએ. હોન લાખો પોખણ તે ખોદો હલકારે મારવાડ દેશનો વણઝારો. એ લાખો વન રામ નામ રે મારવાડ દેશનો વણઝારો.
અરે કાકા,
એટલે જોજો સુરા,
ભૂખ લાગી છે?
તાર મમ્મીને પૂછજે કે ટાટો બાટો લાવે.
અમે રે અમે
શું છે?
ખાવાનું લાવી દે.
લાય તો પણ મારી અંબાની બે ખાઈ ગઈ.
જોયું લાખાભાઈ, સુરત મૂકીને એમના પેટનું કરી લીધી છે. મારે બેટા એક કામ કર, લાકડો બાકડો લઈ આવતા હે.
અરે હેટી કો વન બોતે લકરો લેવા જાય રે, મારવાડ દેશનો વણઝારો. હેટી કો વન બોતે લાકરો કાપરે, મારવાડ દેશનો વણઝારો. હેટી કો વન બોતે લાકરો કાપરે, મારવાડ દેશનો વણઝારો. હેટી કો વન તેલા કરો કાપરે મારવાડ દેશનો વણઝારો. આ કરીએ કો
અને જોજો જોરા,
ભાઈ મગરો બસોનો.
એટલે કવાડો મૂકી દે ને લાકડો લઈને આવતો રહે.
અરે હેટી કો વનમાં હોતે લાકડો લઈને આવ હરે મારવાડ દેશનો વણઝારો. હેટી કો વનમાં હોતે લાકડો લઈને આવ હરે મારવાડ દેશનો વણઝારો. અરે કાકા તારો તારો કાકા હારે મારવાડ દેશનો વણઝારો.
સોરી મણકી પાણી લો ભરી લાવો હકે.
શું છે? સારું.
એના હોય તો મોટી નદી છે, નદી ના થતો હતો હો.
સારું.
સાચી તો
સારું સારું.
રાતો સડ હો તો ચોક નદી પે તો શું કરવાનું?
હરે મણકી બેડી બેડી ઊભી થાય રે, એ મણકી વણઝારણ. મણકી વનવાસે પાણી જાય રે, એ મણકી વણઝારણ. મણકી વનવાસે વાવડી ગોડાય રે, એ મણકી વણઝારણ. મણકી રે તારી પાણી ખેતરે, એ મણકી વણઝારણ. મણકે પાણી લાગે તને કમળ દોરે રે, એ
મણકી વણઝાર. અરે મણકી જોધપુર ગામડે કુવડે પાણી ભરજે રે મણકી વણઝાર. અંબારે અંબા
હુસે
વાયમાં ગળો ફસાણ્યો છે.
ઘડુલો મૂકી દે, વાવડી લઈને આવતો રહો.
સારું. હરે મણકી બેડે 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 સડાવે રે મણકી વણઝાર. મણકી વનવાસ પડલો આવે રે મણકી વણઝાર. બેડો તારો મણકી રમારે રે મણકી વણઝાર.
હું જતો છો.
ઓલા ઘોડે લઈને કરો.
હાન લાખો વનમો કેરળમાં જગાવે મારવાડ દેશનો વણઝારો. હે મારું સભા મારવાડ દેશનો વણઝારો. હે મોય પરસવા ગણનો ગાંઠિયો રે મારવાડ દેશનો વણઝારો.
અરે કાકા, હોય તો દવા બનો ગોળીઓ મળ્યો.
અરે શું છે લાખાભાઈ, એ તો ભાઈ ભૈરવ કોમ ભૈરવ કરે.
હરે લાખા સુરમો સે કવાના નથી રે હે લાખા વણઝારા. અમારા સુરમાનું રમણ ભમણ કર્યું રે હે લાખા વણઝારા.
હરે મણકી વનમાં તે શોરમાં શીખાવે રે મારવાડ દેશની વણઝારા. અને મારું જવાબ છે મારવાડ દેશની વણઝારા. તો જેડો કરીને હસે રે મારવાડ દેશની વણઝારા. મીઠો બાજો સવા મંડો ગોઠિયો રે મારવાડ દેશની વણઝારો. અરે મારા એકલા વેરાની કાજળ રે મારવાડ દેશનો વણઝારો. અરે તમે જવાના આ બેટા રે મારવાડ દેશનો વણઝારો. આ તમે સમીના સટવેલા ઓટો રે, મારવાડ દેશનો વણઝારો.
કાકા રે કાકા, પેલો તો હારો આ લાગે, પાછળ ખાવા દો લાગે.
અરે કીધું છોરા. લાખાભાઈ, સોરો ખાઈને ભૂલ્યો.
હરે તમે જમાના કલા નયા કારે, મારવાડ દેશનો વણઝારો. આ તમે સમીના સટવેલા ઓટો રે, મારવાડ દેશનો વણઝારો.
લાખાભાઈ, મને પેલું હારું હારું પાછળથી ખાધું દઉં લાગે.
અલ્યા, તું એ સોરો જેવો થયો છું.
હરે તમે જમાના કલા નયા કારે, મારવાડ દેશનો વણઝારો. આ તમે સમીના સટવેલા ઓટો રે, મારવાડ દેશનો વણઝારો.
અરે લાખાભાઈ, વાત તો સાચી છે હો કે.
હરે લાખો માથે પાસે ડીરો રે, મારવાડ દેશનો વણઝારો.
અમારી મોસરીનો થયો કાળો રે, મારવાડ દેશનો વણઝારો. લાખો માતા પાસે ગુજરો રે, મારવાડ દેશનો વણઝારો.
એટલે ભાઈ કેમ રડો છો?
અમારા ટીકલાનો વિવાહ હતો.
આવો બધો વિવાહ
હમ
કન્યા હોય તો રો તો હોભળ્યું મી, આ તો વરમાં રો હોય એવું જોવું ભાઈ.
અરે ભાઈ, તમે કોણ છો?
તમે રડો છો કેમ?
અરે તમારા દેશનું અમે તો ગીત ગાતા.
એવું ગીત એવું ના હોય ભાઈ ગીત.
તમે કોણ છો?
અમે જોશી મહારાજ છીએ ભાઈ.
કેટલા કિલોના છો?
એવું નહીં, કોઈની દશા બગડી હોય ને તો જો જોઈને પછી સુધારી આલીએ.
અમારે એવું જ થયું, જરા નેસા બેસન મહારાજ, બેસવું જ પડશે.
બેસવું પડે પણ ફી બહુ ભારે છે ભાઈ હો.
અરે જે થાય લઈ લેજો.
ઓ હરિઓમ હરિઓમ. આમ ઉંમરથી ભાઈ આ શેલું શેલું તમારું જોવું.
કેમ મહારાજ આમ બોલો છો?
બસ હવે થઈ રહ્યું ભાઈ. આ ભાઈ બોલ્યા એ બરાબર બોલ્યા.
એ વાત સાચી છે.
હા, હારું કાઠું લાગે,
શું થયું છે મહારાજ?
હારું બહુ અવળું જોયામાં આવે બધું. તમારું નામ લાખો આવે છે,
હા, લાખો નામ તો ખરું.
બરાબર છે? પણ આ ભાઈનું જરીક જોઈ એમને હતું, પણ તમારું આવી ગયું ચાલશે હે ને?
હા, ચાલશે ચાલશે.
હા, આ અવળા છે એવું લાગે ભાઈ. થોડોક લોચો પડેલો તમારે.
શું થયું છે મહારાજ?
અરે હું કહું એનો જવાબ આપો. કઈથી ના આવેલા તમે?
વાટે વાટે આવેલા.
એવું નહીં, કયું ગામ આવ્યું તું વચ્ચે
ગામ તો પોકરગઢ આવેલું
આવેલું એમ ને? તો કોઈ મળેલું તમને?
મહારાજ. નદીને કિનારે બે નાના નાના ઝોરો મળેલો.
બસ બસ એમાં જ તમારે માથાકૂટ થઈ ગઈ.
શું થયું મહારાજ?
તમે કઈ જૂઠું બોલે એવું લાગે છે,
હા, જૂઠું તો બોલેલા.
તો ના બોલાય ને એવું. નાનો છોકરો જોઈને તમે જૂઠું બોલ્યા, પણ એ તો પોતે ભગવાન હતા, રામદેવ વિરમદેવ.
તો શું કરવું પડશે મહારાજ?
અરે તો જઈને નમી જવું પડે.
નમી જવું પડે એમ?
હા, અને આકડી બાધા, મોટા મોટી બાધા રાખવી પડે.
એવું એમ ને?
હા, સવા લાખનું સત્તર અને અડધા લાખનું દેવળ બનાવવું પડે, બહુ મોટી બાધા.
હમ થઈ જશે મછરી.
પછી સો ટકા સુધરી જાય તમારો માલ.
ભલે.
બરાબર? જાઓ.
હોન લાખો અડિયો મારવાડ દેશનો વણજારો. હે બાબા લાખો રે વસણાવો રે પોકણ ગઢનો માલુડા. હે બાબા લાખો રે સતર મિલાવો રે પોકણ ગઢનો માલુડા. હે મારો પગલામાં સુધારો રે પોકણ ગઢનો માલુડા.
લાખા પાછા કેમ આવે?
અરે પ્રભુ, મારી મશીનનો ફાળો લોડો થઈ ગયો.
જૂઠું કેમ બોલ્યા હતા?
અરે આટલો કોરો તો રામ રામ. અરે હવે તો બોલો રે આટલો કોરો તો રામ રામ.
આટલો જૂઠ તો લાખા માફ કરું છું. હવે આવે તો જૂઠું ના બોલો રે. આટલો જૂઠ તો લાખા માફ કરું છું.
અરે કમારે કમારે બાબો નારાયણ.
એ સામારા કાળા તે મારવા વેલી ગોજરાતો રાજા દેવજી ના ગવાડો. અરે કાકો રે મજૂર પેલા કાકને આવે. અરે કાને ગોતરે મજાએ રે રામાએ રાજા દેવજી ના ગવાડો.